નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ મે બે હજાર ચોવીસને વાર સોમવારનો રોજ ભારી વિશેની આપણે આવકની વાત કરીએ તો મિત્રો, ભારીમાં ગયા શનિવાર કરતાં સારી આવક છે મિત્રો. અત્યારે સાત પિલોરમાં આવક થઈ ગઈ છે મિત્રો, નકર પાંચ પિલોરમાં આવક થતી હતી મિત્રો. અને પાલની આપણે આવકની વાત કરીએ મિત્રો, પાલમાં પણ થોડોક વધારો જોવા મળી રહ્યો છે. પાલના પચીસ જેવા પાલ અત્યારે હાલ આવી ગયેલા છે. આ બાજુ જે પાલ ઊભા રહેલા છે મિત્રો. ને હરાજીનું કામકાજ સૌથી પહેલાં ભારીમાં શરૂ થાય તો જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ.
હાલ સુપર માલ છે. હું જૂનું હે. ચૌદ એકવીસ, ચૌદ એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, ચૌદ છપ્પન, ચૌદ છપ્પન, એકાઠ. આ ચૌદસો ને એકાઠ રૂપિયા રામા કરાય.
ચૌદસો ને એકસાઠ, ચૌદસો ને એકસાઠ રૂપિયામાં આ કપાસ વેચાણો. નંબર વન કપાસ છે, ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે.
વિનભાઈ ચૌદસો ને એક, ચૌદસો ને એક ભાઈ, છ અગિયાર સોળ એકવીસ. આ ચૌદસો ને એકવીસ રૂપિયા રામા લખજે. આના નવસો, આ કેટલું?
ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. એક નંબરથી થોડોક મીડિયમ કપાસ છે, ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો.
નવું નવું નવ છે ને. છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, એકાસી, છ્યાસી, હા છ્યાસી, એકાણું, એકાણું. વાઇલ ભાઈ લાખ નો હોય ભાઈ. ચૌદ એકાણું લઈ રામા લઈ.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. એ વન ક્વોલિટી છે મિત્રો. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો.
છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, ચૌદ એક છ, ચૌદસો ના છ રૂપિયા જાગૃત. બે નંબર
ચૌદસો ને છ રૂપિયામાં વેચાણો આ કપાસ, ચૌદસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ.
નવસો રૂપિયા ચૌદ રૂપિયા જોતા ખાલી એક નંબર બિલ ના બારસો રૂપિયા બે ભેગી ખાલી એક નંબર. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, બાર પચાસ, બાર એકતાલીસ લઈ.
બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. ત્રણ નંબર કપાસ છે, બારસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. આ ત્રણ નંબર છે મિત્રો.
એકત્રીસ ભરી એકત્રીસ એકત્રીસ ભરીના તેરસો ને એકોતેર રૂપિયા. તેર એકોતેર રાખ.
હાલ વીરપુર વીરપુર.
છોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું ચૌદ એક છ અગિયાર સોળ એકવીસ ચૌદ એક ચૌદ એકવીસ લેજો આમાં.
ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયાને ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણો.